મિત્રો, હેપી દિવાળી. આજે ઢેબરા બનાવીએ છીએ અમે. અડદની દાળ વાટીને ઢેબરા બનાવ્યો છે. જો, આ દીરું બનાવે છે, આ બાજુ દક્ષા ઢેબરા તરવાનું ચાલુ છે. આ પૂરી બનાવી દીધી, પૂરી બની ગઈ છે. અને અડદની દાળ તો અમે હોજનોની પલાળી દીધેલી, એટલે વાટી દીધી. મેં આ ડુંગળી બટાકા કાપું છું શાક બનાવવા માટે. જો, પછી સવારે વાટી દીધી, વાટીને ઢેબરા બનાવીએ છે અને દાળ ભાત બનાવવાનું છે, ડુંગળી બટાકાનું શાક ને ઢેબરા, પૂરીઓ, આટલું બનાવીએ છીએ. જો, હવે હજુ તો બપોરો નહીં થયો, સવારે જ બનાવવા બાઈનો છે. અમે સવારે બનાવીએ તો એનો એક ફાયદો કે આખો દિવસ ખવાય સોરોને. અને પેલું હોજે બનાવે તો પછી રાતે પડી રહે, સવારે પછી એ બગડી જાય. એ કદે સવારે જ બનાવ્યો હોય એટલે હોજ સુધી ખવાય. એટલે અમે આ બનાવી દીધો છે. જો, મસ્ત. હોજે દાળ લેવા જ રહો, દાળ લઈ આવીને બોર દીધી. પહેલી દાળ બોર દીધેલી, પછી બધું સામાન લાવ્યો છે ને. ધોરણ ભૂખ લાગી છે એટલે એ ઉતાવળ કરાવે છે, એટલે દીરું બિહાર દીધી બનાવવા માટે. બનાવી બનાવી મૂકે છે. એક બાજુ મેં ડુંગળીનું કોમ લીધું છે સબ્જી બનાવવાનું. તો મિત્રો, ઢેબરો ખાવા હોય તો ચાલો અને કોમેન્ટ કરજો. જો, પછી આ ખાઈ ને પછી ટોટા લેવા જવા કરીએ છીએ, ફટાકડા. ધૂલો કે મારે ફટાકડા જોઈએ છે એમ કહે છે, એટલે પણ ગરમ ગરમ ઢેબરો ખાઈ લઈએ. અડદનો ઢેબરો ગરમ હોય ને એટલે ત્યાં જ મસ્ત લાગે. ઠંડો થઈ જાય તો થોડો એનો સ્વાદ ઉતરી જાય, પણ ગરમ હોય ને એટલે અસલ. મારે લહણ ફોલવાનું, ડુંગળી કાપવાનું એવું કોમ મને સોંપેલું છે. જો, છોરા એક બાજુ ફટાકડા ફોડે છે, એક બાજુ ઢેબરા બને છે. સ્મેલ મસ્ત જાય છે. બધે બનાવે છે અમારા ગોમે, એટલે આખા ફળિયામાં સ્મેલ આવે છે ઢેબરાની બધાને. ખાઈને પછી શાંતિથી બોડેલી જઈએ. ફટાકડા લેવાના છે અને થોડું થોડું બીજું લેવાનું છે, એવું લઈ આવીએ. હજુ આ ઢેબરા બનાવ્યા છે, હજુ દાળ ભાતો બનાવવાનું છે, એ બાકી છે હજુ બનાવવાનું. તો પહેલું આ કોમ કરી નાખીએ, પછી એને કરીએ.
તો ચાલો મિત્રો, હા, મેં આ શાકનું કોમ પૂરું કરી નાખ્યું છે. હવે વઘારવાનું છે અને ઢેબરા ખાવા હોય તો ચાલો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.